દયાપરમાં પાટીદાર મહિલા મંડળે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાટીદાર સમાજવાડી ખાતે યોજાયેલ આનંદ મેળામાં ખાણીપીણીના સ્ટોલ ઉભા કર્યા હતા અને મોટી સંખ્યામાં લોકોએ લાભ લઈ અને વાનગીનો સ્વાદ માણ્યો હતો. લખપત તાલુકાના દયાપર ખાતે કડવા પાટીદાર મહિલા મંડળની બહેનો દ્વારા એક દિવસીય આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બહેનો દ્વારા વિવિધ પ્રકારના ખાણીપીણીના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સત્યનારાયણ કડવા પાટીદાર સમાજવાડી ખાતે સ્થાનિક મહિલા મંડળ દ્વારા યોજાયેલ આનંદ મેળામાં મંડળની સભ્યો બહેનો દ્વારા પાણીપુરી, પાવભાજી, ફ્રૂટ તેમજ સાઉથ ઇન્ડિયન પોપકોર્ન, ભેળ સહિતના વિવિધ વાનગીઓના સ્ટોલ ઉભા કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં બહેનો તેમજ ભાઈઓએ આ સ્ટોલની મુલાકાત લઈને વાનગીનો સ્વાદ માણ્યો હતો. મહિલા મંડળના પ્રમુખ શીતલબેન સાંખલા માર્ગદર્શન હેઠળ યોજાયેલ આનંદ મેળાના આયોજન અંગે હેમલતાબેન દીપક લીંબાણીએ જણાવ્યું હતું કે બહેનોમાં વિવિધ વાનગીઓ બનાવવા પ્રત્યે રુચિ કેળવાય તે હેતુ માટે તેમજ બહેનો દ્વારા જાતે જ તૈયાર કરેલ વિવિધ પ્રકારની વાનગીઓ રાહત ભાવે લોકો સ્વાદ માણી શકે તે હેતુ માટે આયોજન કરવામાં આવ્યું હતું. અહીં યોજાયેલ આનંદ મેળાને રિબિન કાપી ઉપસ્થિત આગેવાનો સરપંચ ભગવાનભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, વિનોદ મૈયાત સહિતના લોકોએ કર્યું હતું. આયોજનને સફળ બનાવવા માટે લીલાબેન પોકાર, ગંગાબેન લીંબાણી, ઝવરબેન લીંબાણી સહિતના મહિલા મંડળના સભ્યોએ ખૂબ ખૂબ જહેમત ઉઠાવી હતી. યોજાયેલ આનંદ મેળા માણવા માટે દયાપર તેમજ વિરાણીમાંથી મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ હેમલતા દીપક લીંબાણી અને દયાપર મહિલા મંડળમાં મારી જવાબદારી મંત્રી તરીકેની છે. આ વખતે અમે બધાએ સૌ સાથે મળીને આનંદ મેળાનું આયોજન કર્યું છે. આ અમારા આનંદ મેળાનું બીજું વર્ષ છે. પહેલું અમારું જે હતું ને આનંદ મેળો એ એકદમ સક્સેસફુલી ગયું, એટલે આ વખતે અમે ડબલ ઉત્સાહથી આનંદ મેળાનું આયોજન કર્યું છે. અને અહીંયા દરેક પ્રકારની ખાણીપીણીના સ્ટોલ છે, જેવા કે પાણીપુરી, ભેળ, રગડા પેટીસ, મંચુરિયનથી લઈ અને પાન સુધીની બધી જ સ્ટોલ અહીંયા ઉપલબ્ધ છે. અને આ છે ને તે અને આ આનંદ મેળાની વિશેષતા એ છે કે અહીંયા અમારી સભ્યની દરેક બહેનોએ જાતે જ ઘેર જ પોતાની બનાવટ બધું છે, તો એકદમ બજારથી કાંઈ નહીં, બધું અમારા ઘરનું જ છે. અને આવો જ ઉત્સાહ અમને મળતો રહે એવી અમે આશા રાખીએ છીએ.